તો નમસ્કાર મિત્રો, કેમ છો? સ્વાગત છે તમારું મારા ફેસબુક પેજ ઉપર. હું છું Bhavesh Thummar ને આપણે આજે પહેલો વ્લોગ બનાવીએ છીએ અને આજે હું જઈ રહ્યો છું વાડીએ. તો વાડીના રસ્તે જ છું હમણાં થોડીક વારમાં જ આ બધી રસ્તો તમને બતાવું. થોડીક વારમાં વાડીએ પહોંચવા હું આવ્યો છું. તો મારા વાલા મિત્રો, આજે આપણે આ બ્લોગમાં જોડાઈ રહેજો અને જેમ બને એમ આ બ્લોગને વધુ શેર કરજો અને ધીમે ધીમે આપણે બ્લોગની શરૂઆત કરી રહ્યા છીએ. અને મોસ્ટ ઓફ બ્લોગ આપણે વાડીના બનાવશું, જેથી ખેડૂત ભાઈઓ જોઈ શકે બધું. તો ચાલો આપણે આગળ જોઈએ શું શું છે વાડીએ. તો જો મિત્રો, આ આપણું ખેતર છે, આ આપણા કાકાનું ખેતર છે, આ આપણું ખેતર છે. આ ખેતરમાં કપાસ વાવ્યો હતો, હવે કમ્પ્લીટ ખેડાઈ ગયું છે. સિઝન હવે પૂરી થઈ ગઈ, હવે ચોમાસામાં પાછું નવું વાવેતર આપણે શરૂ કરીશું. ચોખ્ખી હવા લેવા આજે આપણે વાડીએ આવ્યા છીએ. ઘણો સમય થયા મારે વાડીએ આવવાની ઈચ્છા હતી, પણ સમય નહોતો મળી શક્યો, એટલે આપણે આજે વાડીએ આવ્યા છીએ. તો મિત્રો, જો આપણે વાડીએ આવી ગયા છીએ ને આપણે જો હમણાં જોઈએ તો આ જોવો પાણીનો ઓજ છે આપણે વાડીએ. એ આગળ આપણે ધીમે ધીમે જોતા રહીએ કે આજે વાડીએ આપણે શું છે અત્યારે. તો ચાલો મિત્રો, હવે હું તમને લઈ જાઉં લીંબુના બગીચામાં, ત્યાં લીંબુડી છે. આપણે જોઈએ આગળ અત્યારે લીંબુ છે નથી, શું છે પોઝિશન. આપણે કૂવો છે, બહુ ખતરનાક કૂવો છે આ, મારા દાદાની બધા કહેતા, જોઈ શકો છો. અને આ જો ચીકુડી, એટલે ચીકુમાં મબલક પાક આવી ગયા છે, પણ હજી કાચા છે, નાના નાના. તો મિત્રો આપણે આગળ આવી જઈએ લીંબુડી બાજુ. હજી લીંબુના અત્યારે ફાલ ઘટી ગયો છે, કોક કોક છે. આ બાજુ આપણે જોઈએ, આમાં કંઈ લીંબુ દેખાતા નથી અત્યારે.
જો આ નાની લીંબોળી છે. આ બાજુ અમારા આ સરસ મજાનો નાનો બગીચો છે, એમાં ચીકુડી, લીંબુડી, જામફળી એવું બધું છે. ચાલો આપણે આગળ હજી જોઈએ. હવે સિઝન પૂરી થઈ ગઈ છે તો આ પડામાં કંઈ વાવેતર કરેલું નથી શિયાળું, એટલે હવે સાફ થઈ ગયું છે ખેતર. તો જો આ બાજુ પણ છે, અહીંયા પપૈયાના ઝાડવા છે, જોઈ શકો છો પપૈયા. અને અહીંયા નીચે આવડા ફૂલ, તો કોઈ મિત્રોને જો આ ફૂલના નામ આવડતા હોય તો કોમેન્ટ કરજો. જોઈ શકો છો આ બાજુ ફૂલ, વચ્ચે ટમેટી પણ છે. અહીં જોઈએ આપણે જો રીંગણીના છોડ છે, પાણી છે હજી. આ વરિયાળી ક્યારો, વરિયાળીનો ક્યારો છે, આ વરિયાળી વાવેલી છે. આમાં લીલી ડુંગળીનો પારા ઉપર લીલી ડુંગળીનું વાવેતર કરેલું છે, અહીંયા જોઈ શકો છો. વચ્ચે છે ધાણા ભાજી. આ પડું છે એ આપણું પડું છે, એટલે મારું પડું છે. કપાસ હું વાવેતર કરેલું હતું, હવે કપાસની સિઝન પૂરી થઈ ગઈ સાવ, કપાસ ઉપડીને કમ્પ્લીટ થઈ ગયો અને હવે ખેતર ખેડાઈ ગયું છે આ. એટલે હવે ઉનાળામાં ત્રણ ચાર મહિના હવે આ તપશે અને ચોમાસું વાવેતર આપણે ફરી સિઝનમાં કરીશું. આ બાજુ શેઠો. મિત્રો, હવે આપણે અહીંયા આ બ્લોગ આજે પૂરો કરીએ છીએ. આપણો પહેલો વ્લોગ હતો, તો તમામ ભાઈઓ મને કોમેન્ટ કરજો વિડીયોમાં કે આ બ્લોગ આપણો કેવો બન્યો હતો અને આમાં શું શું હજી સુધારા વધારા કરવા પડે એમ છે. પહેલી વાર આપણે બ્લોગ બનાવ્યો છે એટલે કંઈ ભૂલચૂક હોય તો મને સજેસ્ટ કરજો કે આમાં શું હજી આપણે ઘટે છે અને શું કરવું પડે એવું છે, અને કોમેન્ટ કરજો કે બ્લોગ કેવો લાગ્યો. બરાબર, તો બધા મિત્રોને રામ રામ, આવજો, ફરી મળીશું આપણે નવા બ્લોગ સાથે.